ભાવનગર શહેરમાં આવેલ માધવદર્શન કોમ્પ્લેક્ષમાં દિવ્ય નિર્માણ નામની જ્વેલર્સમાં આગનો બનાવ સામે આવ્યો છે. શહેરના માધવદર્શનમાં આવેલ દિવ્ય નિર્માણ જ્વેલર્સ નામની દુકાનમાં કોઈ કારણસર એકાએક આગનો બનાવ બન્યો હતો, જે બનાવને લઈને સ્થાનિક લોકોમાં નાસભાગ મચી જવા પામી હતી અને આ આગની ઘટનાને લઈને સ્થાનિક લોકોએ મ્યુનિસિપલ ફાયર બ્રિગેડને આ ઘટનાની જાણ કરાતા ફાયર વિભાગ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યો હતો અને આગને કાબૂમાં લેવાના પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા હતા, જેમાં પાણીનો મારો ચલાવીને આગ ઉપર કાબુ મેળવી લેવાયો હતો. ત્યારે આ આગની ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી.
યાર આવશે ભાઈ.
પ્લીઝ.